વળી પાછી 2 દી જવા દીધા, પછી પાછું પૂછ્યું એને, બરાબર થાય તો કહું ને. મેં કહ્યું ગૌમૂત્ર સાણ પીવું પડે તો માટે. પછી ઘડીક પાણું ચડ્યું, પણ અમે રોજ પછી ગવ્ય બનાવી, અમે બે માણા પી, એને પાઈ. એક મહિનામાં હાવ ક્લીન થઈ ગઈ. આજે બે માણા 4 વાગ્યા ઉઠીને વાહી કરે. સમજાય છે વાત? અને ઘી દૂધ વગર હાલતું નથી, અમારે ઘરે ગાયું છે. તો કહેવાનું મારો આશય છે કે આ નહીં કરીએ તો નહીં બચીએ. એટલું ભયંકર ઝેર આવે છે, એટલું ભયંકર, કલ્પના ન કરી શકો. કેળા ગાડા મોઢે આમ ડબલા મોડે નકરા કેળા વેચ્યા કરીને આપણે ખાધા કરીએ. એ કેટલા ભયંકર કેળા છે, કેટલી ભયંકર એક એક આઈટમ ફ્રૂટની એક એક આઈટમ ભયંકર છે. ભીંડો, રીંગણા, આ તો એટલું ભયંકર છે, કલ્પના ન કરી શકો. મરચા. પાછા વળવાનો સમય પાકી ગયો છે, એટલે લાંબુ વાત નથી કરતો. સ્વામીને કેન્દ્ર માનીને, બગસરા કેન્દ્ર માનીને સંકલ્પ કરો. આજુબાજુ પેલા બગસરા શરૂ થાય, આજુબાજુ ખેતી શરૂ થાય, પછી આપણે આગળ વધી શકીશું. તો આજ નિમિત્તે, શ્રાદ્ધ નિમિત્તે આપણા જીવનમાં આ વાત આવે એ વાત સાથે મારી વાત પૂરી કરું છું. ગાય માતા કી, ભારત માતા કી.